હાલો ફેમિલી, બધાને જય માતાજી. તો આજે ભાઈ આપણે જવાનું છે, ક્યાં જવાનું છે ચિરાગ? સુરત. તો જવાનું છે સુરત. તો અહીંયા જો જોરદાર તડામારે હેલે છે તૈયારી. જો અહીં જો ક્યાં જવાનું છે?
સુરત.
ભાઈ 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 સુરત જવાનું છે. એના પીરમાં એમ કયો તોય હાલે, કારણ કે પીર છે પરવડી, પણ રહેશે બધા સુરત. તો જવાનું છે સુરત. આ બાજુ જો ખુશીબેન, તારે આવવાનું છે?
હા.
તારે રવીના બેન નહીં આવે સમજો. રવીના બેનને સ્કૂલ શરૂ થઈ ગઈ છે એટલે એ નહીં આવે. બાકી અમે બધા જવાના છીએ અને ટાણાથી બસમાં બેસવાનું છે અને અહીંયા સુધી આવશે મોટર લેવા. હા ભાઈ, એમાં એવું છે ભાઈ, ટ્રાવેલર્સ વાળા છે ને એવી સુવિધા પૂરી પાડે છે ને તો ઘરે આવીને લઈ જાય. એમાં અહીંયા ચિત્રકૂટ ટ્રાવેલર્સ, તો અહીંયા મોટર લેવા આવે છે. તો બધા તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે 7 વાગ્યા, હમણાં આવી જાય, 7:30 થયા છે. તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
કઈ નહીં.
શેની હોટલ?
મોટર.
મોટરની નહીં આવે?
હા. આવશે જ તે.
હમ
આવશે જ તે કીધું એટલે.
એમ સારું હાલો.
હા.
બધા કેવા વાટે બેઠા મોટરની.
મને થોડું.
બે ગયા જો અમારે સંજુબેનની. કોણ કોણ છે? ભૂરો, કોમલ, ચિરાગ. આ બાજુ તો ફાઇનલી બસમાં બેસી ગયા છે. હવે મળી સુરત જઈ. હા તો આમ તો જો ડોકાશા કાઢે છે. આ છે ચિત્રકૂટ. તો બસ આપણે ઉપડી ગઈ છે. તો હાલો સોફે જઈને બેસી જાય, સુઈ જાય, પછી આગળ આવશું પાછા વાતો કરવા, કારણ કે ઉતા ઉતા કાંઈ ટાઈમ જાય નહીં. અમારે ખુશીબેન બેસી જશે સોફામાં. ક્યાં જવાનું છે ખુશી આપણે? સુરત. સમજુબેન છે અને અમારે શું નામ છે? કોમલબેન છે. જો એને જો હેર સ્ટાઇલ ભાઈ એમ છે હો. સુરત કઈ જગ્યાએ જવાનું છે? મામન ઘેરે? હે બોલો. અને આ બાજુ છે અમારા અહીંયા ભાઈ ભૂરાભાઈ, ચિરાગ, બધા બેસી ગયા છે સોફામાં. ટિંડોર વેજા. અમારે ખુશીને બહુ દાંત આવે. ગાય તો દાંત દાંત ગાય. જો અમારા ખુશીબેન છે ને ભૂખ્યા થઈ ગયા છે. ભૂખ લાગી
હા.
તને? ભૂખ લાગી? ના લાગી ગઈ. આપણને ભૂખ લાગી. ચિરાગભાઈ ખાય છે અને આપણે આવું છે ચણાડા ઝાપટી જાય, વેફર ને એવું છે, હુકો નાસ્તો. તો હાલો તો બધા ખાવા. પછી હોટલ આવે ત્યાં કાંઈક જમશું. હા જમશું તો નહીં, પણ શું ખાવાનું છે? કોણ બોલ?
ખુશી હમું છો તો નાસ્તો કરવો છે એમ સટ્ટા જો તારા. તો ફેમિલી હોટલ આવી ગઈ છે ને ઊભા છે નાસ્તો પાણી કરવા. તો ફેમિલી કામરેજ ઉતરી ગયા છે ને અહીંથી બંધી છે રિક્ષા, હવે જવાનું છે માકણા. તો જોયો રસ્તો, જો એક રિક્ષામાં કેટલા બેસી ગયા છે ભાઈ. આ રિક્ષાની મોજ જ કાંક અલગ છે હો. જો ભાઈ પહોંચી ગયા છે અને મામાના ઘરે. એ સંજુબેન પહોંચી ગયા? જો પહોંચી ગયા એમ. કોઈ સ્વાગત કરવા નથી આવતું કે પહોંચી ગયા, કોઈ સ્વાગત કરવા નથી આવતું કે? મારા પૂરુભાઈ ને બધા અહીંયા તો એ બધા હુતા લાગે. આવીને સીધો ઠપકાર્યો હારો વગર મોઢું ધોવા.
કેમ કીધું વગર મોઢે?
જોયું?
બોલે.
જોયું મોઢું?
જોયું છે.
વગર મોઢે ધોઈ ઠપકારી કે સંજય તે જોયું? એ આપણને કોઈ સાપ આપતું નહીં. એને જો કેવા હશે. તો ફેમિલી ફાઇનલી નાસ્તા પાણી કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો બધા નાસ્તા પાણી કરવા. હાલો તો બધા.
તમે આટો મારવા આવજો એમ કે છે બાજુ.
તો ફેમિલી ફાઇનલી સૂઈ ગયા હતા ને જાગીને કમ્પ્લીટ થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર. તો હવે જમવાનું પણ થઈ ગયું છે, તો જમી લઈએ. તો અહીંયા વ્લોગને આપણે પૂરો કરીએ. vlog પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે તમને સુરતના નવા નવા vlog જોવાનું મળશે. Bye bye.